સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સુરત મહાનગરપાલિકા દ્વારા છે વધુ એક ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે અને આ ભરતી મિત્રો છે સુરત મહાનગરપાલિકા દ્વારા છે જે ફાયર ઓફિસરની છે ભરતીઓ વિશે તે છે જાહેરાત બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, આ ભરતી વિશે આપણે આ વિડીયોમાં છે જોવાના છે, તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો સુરત મહાનગરપાલિકા દ્વારા છે આ ઓફિશિયલ નોટિફિકેશન જે જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, આ નોટિફિકેશનમાં જગ્યાઓની વાત કરીએ તો પેલી જે જગ્યા છે તે છે એડિશનલ ચીફ ફાયર ઓફિસર માટેની જગ્યા છે, એક જગ્યા છે. અને બીજી પોસ્ટની વાત કરીએ તો બીજી પોસ્ટ છે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની છે, જેમાં બે જગ્યા છે. ત્રીજી છે ફાયર ઓફિસરની 16 જગ્યા છે અને છેલ્લી ચોથી છે સબ ઓફિસરની ફાયરની, તેની 23 જગ્યા છે. તો આ પ્રમાણે ફાયર વિભાગમાં છે આટલી આટલી જગ્યાઓ રહેલી છે. હવે મિત્રો, આમાં આપણે આગળ વાત કરીએ તો ઉપરોક્ત જે છે જગ્યાઓ છે તેમાં જે છે કુલ જગ્યાઓમાં એક જગ્યા દિવ્યાંગજન માટે મિત્રો અહીં અનામતમાં રાખવામાં આવેલી છે. અને આ ફાયર વિભાગની ભરતી માટે તમારે એપ્લાય કરવું હોય તો અરજદારે છે મિત્રો સુરત મહાનગરપાલિકાની જે ઓફિશિયલ વેબસાઇટ છે www.suratmunicipal.gov.in, આ વેબસાઇટ ઉપર તમારે છે 25/9/2025થી તમે છે 9/10/2025 દરમિયાન છે ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. સુરત મહાનગરપાલિકાની ઉક્ત વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી વિગતવાર જાહેરાત જોઈ લેવાની રહેશે. એટલે કે તમારે છે આમાં શૈક્ષણિક લાયકાત શું જોશે વગેરે જે છે માહિતી તમારે જોતી હોય તો આ સુરત મહાનગરપાલિકાની જે ઓફિશિયલ વેબસાઇટ તમને મેં કીધી છે તે વેબસાઇટની તમારે મુલાકાત લેવાની રહેશે. આ ઉપરાંત વધુ વિગતો માટે તમારે છે મધ્યસ્થ મહેકમ રિક્રુટમેન્ટ વિભાગના ફોન નંબર આપેલા છે, તે ફોન નંબર ઉપર તમારે છે સંપર્ક કરવાનો રહેશે. વધુમાં વધુ તમામ કેડરો માટે લાયકાત, ભરતીના નિયમો અને સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભાની મંજૂરીને આધીન રહીને છે જે જાહેરાત આપવામાં આવેલી છે. તો મિત્રો, આ ફાયર વિભાગની ભરતી છે, તો તમે ફાયર વિભાગમાં સ્નાતક અનુસ્નાતક કરેલું હોય તો તેના માટે મિત્રો આ ભરતી છે. અને આની વિગતવાર તમારે ડિટેલમાં જો તમારે જે છે નોટિફિકેશન જોવું હોય તો સુરત મહાનગરપાલિકાની જે આપણે વેબસાઇટ કહી ત્યાંની મુલાકાત લેજો અને ત્યાંથી તમે છે આની ડિટેલમાં નોટિફિકેશન છે તે જોઈ શકશો અને જેમાં શૈક્ષણિક લાયકાત શું છે વગેરે માહિતી તમે છે ત્યાંથી મેળવી શકશો.